નમસ્કાર મિત્રો, તાજેતરમાં ગુજરાત રાજ્ય સરકારે જંત્રીના દરમાં અસહ્ય વધારો કરેલ છે. આ અસહ્ય વધારાના કારણે બાંધકામ વ્યવસાય અને એ સિવાય એની જોડે જોડાયેલા, સીધી રીતે અને આડકતરી રીતે જોડાયેલા દરેક વ્યવસાયો તથા ખેડૂતો ઉપર આ જંત્રી દરના વધારાના લીધે ખૂબ જ મોટો આર્થિક બોજો પડશે અને વિકાસ દર રૂંધાશે. એ માટે આ જંત્રી દર જે વધાર્યા છે તે રાજ્ય સરકાર આ વધારો પાછો ખેંચે એ માટે આપણે એક રેલીનું આયોજન કરેલ છે. એ રેલી દ્વારા આપણે પાલનપુર કલ્યાણ તંત્ર ભવન લાલ બંગલાથી નીકળી અને કલેક્ટર કચેરીએ શ્રી કલેક્ટર સાહેબને આપણે એક આવેદનપત્ર આપવા જઈશું. તો આ રેલી માટે પાલનપુરના દરેક મિત્રોને, સીધી રીતે અને આડકતરી રીતે જે બી જોડાયેલા છે એ વ્યવસાયવાળા અને ખેડૂતોને આ રેલીમાં જોડાવા માટે હું આમંત્રણ આપું છું. રેલીનો સમય છે તારીખ 11 ડિસેમ્બર 2024, બુધવાર સવારે 10 વાગે. તો દરેક મિત્રો સમય કાઢીને અચૂકથી આવજો એવી આશા રાખીએ છીએ. જય હિન્દ.